મિત્રો, અમે આજે Khari Nadi જઈએ છીએ, આદિયોગી ટેમ્પલ ને Khari Nadi. અને તો આજના વ્લોગમાં તમને Khari Nadi અને જેને કચ્છી કેનિયન કહેવાય અને આદિયોગી ટેમ્પલ ને એની તમને વિઝિટ કરાવ.
ગાઈસ, તો પોલીસ વાળાને જોઈને અમે ફાઇનલી વારી લીધી છે ગાડી. હવે અમારી ફાટીના હાથમાં આવી ગઈ.
અરે વાહ,
આ એક દીદી હજી એક જાય છે, તમે જોઈ શકો છો. પોલીસ વાળા હમણાં ફાડી નાખશે, કમોએ બધા જાય પછી.
વગર મેળ ના પડે.
ચા વગર અમને હાલે નહીં, મગર તો ચાલે. શેના વગર ના હાલે?
ચા વગર અમને રસ્તામાં નીંદર જ આવે.
હા, ચા વગર અમને ચેન પડે નહીં, અમારું મન મૂંઝાય. તો એરોપ્લેન સર્કલ થી અમે ચા પી લીધી છે અને હવે
તો મોટા રાજનૈતિક આવવાના લાગે છે.
હા, આનો બંદોબસ્ત ફૂલ ટાઈટ છે અત્યારે ભુજમાં. તો અમે ચા બા પીને હવે નીકળીએ છીએ. તો મિત્રો, માણસની જાત છે ને એ કોઈ દી સુધરે નહીં. આ તમે કચરો જોઈ શકો છો, વિમલના પડીકા છે, તમાકુના પડીકા છે, મિરાજ રાજનિવાસ અને નાસ્તાની પેકેટો છે. આ બધું એમને એમ ઉડાડી દીધું છે. અને પછી અમારા જેવા વિડીયો બનાવીને એમ કહે કે લોકેશન માંગીને શરમાવજો નહીં, ત્યારે બધા કમેન્ટો કરે છે કે ક્યાં તમારી ઘરની જગ્યા હતી ને ક્યાં તમે ભેગા લઈ આવ્યા હતા. તો મિત્રો, વાત એની નથી, પણ આપણે જો જગ્યાને સાચવી ના શકતા હોઈએ તો આપણે એ જગ્યા ઉપર જવાનો કોઈ હક નથી. આવી સુંદર લોકેશન છે એને બગાડી નાખી છે કચરો કરી કરીને, પ્લાસ્ટિક નાખી નાખીને.